સારું, હું તો તારનો એ વખો છે, જબરજસ્ત વખો છે. ભેંસો લાવીને હું ખવડાવું લાય સારું ગમ મારું ઓટો બોટો મારતા હોઉં. વળી કોઈને સાર બાર હાલવાની હોય, કોઈને મકાઈનું બકાઈનું પાડ્યું બાળ્યું રાખેલું હોય તો રાખી દઈએ, તો બેસે બેસે બધું મેળ આવી જાય. હેડો લાય ગમ હમ ઓટો તો મારતા હો.
લીલી રે રંગીલી રે કોના તારી વાસળી રે લોલ. આ તો ગોમ બાજુ જવા દે મને. અને હા, જુબા આવી રહ્યા છે રે હોય તો.
અરે કરુબા, તો ઉપડ્યા.
અરે રાજુ, આવો આવો આવો. અરે આ ખેતર બાજુ જતો તો ભેંસને સારો બારો નહીં તો શોખ જોયા જવું કે કહું લીલવાન બનવાન
અરે યાર, હું એના માટે જ નીકળ્યો છું. હું કીધું લાય, કીધું જતા હોય આવજો, તમે બતાવો મારા તબેલામાં જોજો, ભેંસો માટે સારું નહીં યાર.
એવું છે એમ? અરે
હોય આવો બતાવું. યાર જો આ ભેંસો કેટલી બધી, એના માટે સાર ના જોવો મારે.
અરે આ તે તો રાજુભાઈ હારો ખાસો બધો બંગલો પ્લે કરી નાખ્યો છે.
જોજો, આ જોજો, આ જો આ તબેલો રહ્યો, જો ભેંસો ભેંસો નહીં.
ઓહો, તો ભેંસો ભેંસો યાર ખાસી વધારી દીધી છે તબેલામાં યાર.
આ બધી આપણે આ બધું મોજ રાખું છું, બહાર નહીં કાઢતો.
બહાર નહીં કાઢતા એમ?
હા, એના માટે સાર માટે નીકળ્યો છું. તે તમે સાર માટે હેડ્યા છો?
બરોબર. હું સાર માટે જ નીકળ્યો હતો યાર.
આમાં સારું ગામમાં કોને હાલવાની ખબર છે તમને?
અરે ગોમમાં હું બે જણા જઈએ તને ખબર પડે કોક નહીં યાર. આપણને શું ખબર કે બે જણા આ બે ગોમમાં રહેવા વાળા આપણને તો કશું ઓળખીએ ના કશું કે આપણે કોઈ કશું હાલે નહીં કે આપણે બે તો ડિમાન્ડ અમેથી એવી થઈ ગઈ છે ને આપણી તને ખબર તો છે, આપણી વાત જ ના થાય બધા, હું ખબર તો છે.
લેડો પૂછીએ તો ગામમાં જઈને. હા, હા, પણ કોઈ ના ઓળખાય યાર. હાલે નહીં, વાત સાચી છે. પેલા જઈએ, હા, પણ કોઈ ના થાય. લેડો પણ જઈએ તો ખરા, વળી કોઈ મળી જાય તો વળી.
જરા જઈએ તો ખરા કે આપણે જતા એટલી વાર કર આપણે
હેડો, હા હેડો હેડો, ગોમ બાજુ જઈએ, વળી મેળ આવી જાય તો આપણને સારો જ લાગી છે. આ જોઈ ના તમે ભેંસો જોઈ ને છે ને યાર, એક ભેંસના
આપણે સારા જ લાવી છે. અરે ભેંસો જબર લાગે તમે તો યાર. આરી ઓ માર તો આવડી આવડી થઈ છે હજી પાડીઓ.
મારે ભેંસના 1 લાખ રૂપિયા આલેલા છે એક ભેંસના. શું વાત કરો છો તમે?
પંજાબની તો લાયા કે પછી?
અને સાર જેવી તેવી નહીં ખવડાવવાની.
હમ
લગભગ મહિનામાં તો 10 કોથળા ખોણ ખવડાવી દઉં છું હું તો.
ઓહો હો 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 હો, આ માર તો તને હજી તો આવડું આવડું પાડી ગયો છે, શું કરવાની યાર?
તાણે તમને ખબર નહીં, એ તમારે તો એવડું જ હોય યાર. અમારી વાત તમારે ના આવી કોઈ યાર.
તમે શું કોણ વાપરો છો તે મને કેમ હું લાવું યાર? એ રે લેડીઓ વાપરો છો એમ?
અલે લેડીઓ જ વાપરું છું હું યાર. હા, તારે લેડીઓ જ.
આ પેલી ડેરી મરાય રે, પેલી મેહોના આ વાસા ગાડી લઈને રે કા એ ગાડીમાં કા?
હા રે, હા રે, હોટો વાળી લે જો આપણે સારનું કરીએ.
અલે
અરે જગુબા જગુબા
ચોકે હેડે, ચોકે હેડે તમે,
અરે આવો આવો આવો,
જગુબા,
ચોકે હેડે.
અમે સાર માટા નીકળ્યા છીએ.
અમે સાર માટે નીકળ્યા છીએ.
આ તમને ખબર નહીં પેલા આપણે હાદુભાઈ મકઈ વાઈ હ
હું વાત કરે છે તું
હું વાત કરો છો પેલા અલ્યા પોર તો 2500 રૂપિયા હતા પાડિયાના એવન.
અને સસ્તા વેચવાની હ. આ વખત લગભગ 2000 રાખશી.
પેલા ફાટામાં?
હું વાત કરો છો
ઓહો
ઓ પેલા ફાટામાં
ફાટામ?
ઓહો,
ફાટું જોયું?
ઓહો
એ
હેડે મુ.
હો, એ તો આજુબા તો આપણો ખાસ મિત્ર છે યાર.
તો આપણે ઓળખી છે લે યાર. અને આપણા મિત્ર નહીં એ તો.
એ તો આપણું સસ્તામાં આપશી.
હા, હું કહું ને એટલે એના મોની જ જોય.
અરે આપણે એવું કર એ આપણે એવું ગોર ગોર કરી જ નાખીએ આજ.
અને હું એક કરે જાઉં.
ઈવન તો હું એમ કહું ને, હાદુભા મને 1500 માલ દો તો પછી આલી દી.
આપણે પેલા 2,000 કીધું તો આપણે ગોર ગોર કરી જ નાખવાના.
આપા 1500 માં જ પાડ્યું રાખીએ.
1500 માં જ રાખીએ.
ચલો
અને મારે
અને પોસ તું રાખ ને પોસ હું રાખું.
તારે.
આમ
હા
હું એક કરે જાઉં એટલે
પછી તો આમ પછી તો ભેંસોને મોટી કમલે ખવડાવી દઈએ
તમે સમજો છો તે?
હું એક હાદુબા જતો હતો.
બધું લાઈ લાઈન.
હું કહો એવું છે?
એમાં પોણી વાળ્યું આજે. તાને તે કે આવજો કે હું એકલો હું તે.
પોણી વાળી છે એમ?
એવું છે?
ઓ
લે
તો તમે
હેડો તાન.
લેવાનો તાર, તને જણા જઈએ.
લેવા દો ને આવી હેતરે ભારીને દેવા લેતા જઈએ રો.
હેડો માંગા હેડો.
કે બાગ છે હેતર?
આ આ રહ્યું.
આ બાગ છે,
આ બાજુ છે
ઓ તો
લેવાનો તાણ પા.
લેવા તાન. એ રાજુબા, આજ તો મકાઈ રાખવા જઈએ જ છીએ કે આપણે તો
બોલો બોલો.
તે આપણા હાદુબા મિત્ર જ છે.
અરે મેં પડી ગયો તા
આ ના મળ્યો તો જલસા મળ્યો જ ને.
જો સાથ નહીં માને તો તમારું આઈ બન્યું.
અરે પણ એ પોણી વાળ્યું, હું એકલો જઉં એનો.
જો હું મારા આગળ રહેતો નહીં તો ખબર તો છે આપણી.
હા, તો બરોબર, હેડો તાણ.
મારો ભેંસો ભૂસી મને તો વખો છે તારો પછી રાખજે.
અરે અરે એ વાય છે, મને ખબર છે 100%.
ફાઈનલ
ફાઈનલ શું
અરે વાવટ હું જતો
એવું છે એમ?
વાત છે?
તાને.
તારી મજા જ છે કે તારે આપણે તો બધો આવું.
એક કનુબા રાજુભા સાર લેવા હેડે.
હા હા ગયા તા. હેડો તાન.
આ તો મકાઈ બકાઈ રાખ્યો ને જલસા.
ઓહો હેડો તાન.
ધડ
ઝબકારા વધી જાય
કપ
ડીજે રે
મારે, ઝબકારા વધી જાય.
આવશે આવશે આવશે.
યાર, તમે તો કેટલું હેડા હેડા હા કઈ જાય યાર.
અમે તો હેડા હેડા એરંડા આયા, રાયરો આયો, હેડી હેડીને થાક્યા.
અરે થોડું તો આગળથી આઘું થાય, આપણે ફરી ના
બધું હેડા તમે તો
એવું છે એમ?
ને એટલે.
બહુ ભાટું આઘું લાગે છે.
રાજુભાન રે કણોબા હેડ્યાર મકઈ રાખવા, રાજુભાન કનુબા હેડ્યા
રાજુબા કનુબા.
હેડે. ઓહો.
હો. અલે શાકાભાઈ, અલે
હા, સાગુબા,
શું કે જતા હેડો?
અલે શાકુબા, એવું કરો છો?
હવે કરો.
ઓય બેઠા તા ચમ
અરે હાથુબાનો બોર કેટલા આવ્યો?
આપડા આદુબાનો બોર કેટલા આવ્યો?
આ રહ્યો.
આર્યો છે.
અલે આરે આદુબાનો બોર તો જોઈ લે તું વારો.
ઓ તારી પાણી બોણી ચાલુ છે.
શું સોલે?
ફોની બોની આવે છે
હા, સારું છે. અરે હું કહેતો તો હું કા એ
અને હાથુબા શું કરશે?
આદુબા?
મકાઈમાં પાણી વાળી છે.
અલે આપડે તો કોમ થઈ ગયું તાન.
હું વાત કરો છો, કેટલા અમે તો ઓમથી ઓમથી ઓમ ફરીને આયા, કેટલું ફરીને આયા.
અરે હું નતો કહેતો કે પાણી વાર હું જતો તો.
અરે યાર, મકાઈ લેવી હોય તો કરવું એ પડે, પણ કોક લેવું હોય તો કોક ખોવું એ પડે.
વાત સાચી છે, અમે કેટલું ફરીને આયા, ઓમ લઈ ગયા, ઓમ લઈ ગયા, આ
ઓમ લઈ ગયા એવું તો એ રસ્તા
કી હું
મને હા કાઢી આવ્યો.
એવા છે.
કી ખબર હે કે ફાટામાં જવાનું છે? અમે તો ફાટામ ને મોડીપુર ને આ બાજુ વડનગર
હા
તમે આવો છો તાર અંગાથી?
બધું ફરી ફરીને આયા તાને કે હવે આવ્યો છું મકઈ મકઈ લેવા. તમે આવશો મારા ગાતી? હવે
હાવ હેડો.
હેડો તાન.
અમારે પાડ્યું રાખવું છે ભેંસો માટે યાર.
પાડ્યું રાખું તો લેડો તાન,
હેડો.
પોસ્ટ પાણી રાખો એ મામા.
હેડો
મુએ હેડો યાદ રાખતો તો યાર.
લેડો તાન.
હેડો તાર.
અરે આ વચ્ચે મળે તે હું લેતા આવ્યો હોય પાણી વાળો આવતો તો એટલે
સારું કર્યું કે અમે લાયા તે હવે યાર
સારું કર્યું
મેળ પડી.
ઘેર ભેંસો પૂછી મરે છે ને તમે વળી વાત કરો છો.
તાણી યાર.
આ જો યાર તમે ચાર થઈ ગયો.
એરંડમ સાર છે
એ એંડા કુના છે?
આ હાદુ
હું વાત કરો છો, જબરા મોટા મોટા
જબરા પડે જ લે એરંડા તો જો તને
એક આ જો
વાળા છે.
મારો તો આવડી ને આવડી પડી છે તે જો
આ રે.
હા
આ જો આ
મારો લે.
હા,
અરે
પેલા ઈંડા.
એ તમારા છે?
મારો તો જો તું. અલે આ
હા
હું વાત કર, તમે તો પૈસા પૈસા થઈ જાવ યાર.
મારો જબરી પડી છે. અલે
તાને લાખ ઉપર આવી.
પાછા ટેકો બેકો કરજો થોડો.
હા યાર ના નહીં.
હા, તો બરોબર, તો ભાઈ બરોબર કર્યા.
આદુબાનું શી બાજુ? અલે આદુબાની
આ રહ્યું
આર્ય
મકાઈ છે ને?
હાદુબાની
મકાઈ છે,
અલે આદુબાની મકાઈ.
મકઈ છે જુઓ.
આર્ય.
અલે અરે લે, અલે આવડી આવડી મકાઈ લે.
અરે આવડી આવડી મકાઈ તો અરે ઓડા કેટલા?
અલે
અરે રે પેલા હાદુબા ઉભા લે.
અલે અલે આદુબા, અલે અરે અરે નહીં, 2500 રૂપિયા મકાઈ.
આ પાછા કોઈ છે 2500 રૂપિયા. હા, ઓના વટાશી 2500 રૂપિયા.
અલે
હા, આ કોઈ 1000 રૂપિયા અમે નાખે એવું નહીં, પાછા કોઈ 2500.
2500 રૂપિયા મકાઈ.
પણ આપણે હોય
કરવાના
આપણે એવા કુની ગોલ લગાડવાનો છે.
આજે પાડ્યું ખરું ને?
લેવાના તા ને આપણે એવા પાહન જઈએ.
1500 હજાર રૂપિયા.
હા.
લેવડો એમ પાહન જઈએ હેડો આપણે.
ચલો ચલો.
ચાલો ચાલો ચાલો. અમે અંદર જઈએ તાન હાથ રાખવા.
ચમ? આની હાથ રાખવાની.
થોડા મજૂર આવ્યા છે નેદવા.
હા તો જોતા ને હેડો તાન અમે જતા આવીએ.
જોતા ને અમે જતા આઈએ હો.
હા હા જોતા હતા.
આ તો પાછો દેખાય છે અમારે.
અલે આજુબા,
અલે આ લે રાજુભા
અલે
આવો આવો.
શું કરો છો?
હા, આ શું ઘણા તારે હેતરમાં બોલા પડે આમ તો
શું કરો છો?
અલે મકાઈ રાખવા આયા.
જો ભાઈ, કોઈ કોમ વખત નહીં આવે ખરું?
કોઈ હોય આવે યાર.
કોઈ હેતરમાં તો તમે ના આવો
અલે હું તમને
હા,
યાર,
તો કીધું કે પાણી વાળા આજે તો આયા.
અમે કેટલું હેડીને આયા યાર, તમે તો હેતરે બહુ આઘું આવ્યું છે ને યાર.
પણ એ ડાયરેક્ટ રસ્તો થઈને આવ્યા તો અથાઈ.
હા, પણ અમને ખબર આ લઈને આયા છે યાર,
આ તો મોરી બુલ લઈ ગયો ને આ બાજુ શીપો લઈ ગયો ને કેટલા લઈ ગયો અમન તો યાર.
એટલે જગુબા
છેવડી છેવડી લઈને આવ્યો છે.
અરે હું મોટો ફરી નાખું એટલે.
આવું કરે મારા ભાઈબંધ. આ શેઠ સાને કેટલા દાડે મને ભેગો થયો છે, અમે ભેગું બનતા બે જણા.
અરે પણ
પણ હું ભાઈ એમને એમ નહીં આવ્યો, એક કોમ માટે આવ્યો છું.
તાર બોલ બોલ, તારું કામ તો હું કરું ના, તો બધી વાતો
જબ્બર કોમ છે મારું એક,
મારું એક કોમ કરવું પડશે, મકાઈનો પાળિયો રાખવા આવ્યો છું.
કે
સિસ્ટમ રાખેલજો.
લે લે. હા,
પણ મારે રાખવાનો છે પાછા.
મકઈનો પારિયો 2500 માં આવે તો 2000 ભાઈબંધ શું કરું કે એ કોણ કરે 2000 તો કેવા દે, શું કહે છે?
એ ભલે 2500 કી, પણ આપણે 1500 માં જ રાખવાનો હશે.
જો કે પણ આપણે 1500 માં જ રાખવાનું છે. શું કીધું?
હા અલે આજુબા
તો બાજુમાં આમ ફરી ગયા યાર.
અલે મને વાંકણ દુખાય છે, અરે ભોય પડ્યો છું કે
ઊંધા જતા રહ્યા તમે તો લે.
ઓ ત્યાં મારે રાખવાનો પોચ, મારા ભેંસો છે, તબેલો છે બરોબર.
એટલે હું કહું છું. હા
અને હવાને કોઈક રાખવાનો, ચલો રાખવાનો તો કનુભાને રાખવાનો ત્રણ, જગુભા તમારે
આપણે તૈન તૈન
તો કોઈ
રાખવાનો છે?
ના.
આપણે વધારે ભાવ છે નહીં,
હા
કેટલો છે?
હું 2500 માં તો હું 2000 માં.
ના ના યાર, આમાં મારી વાત આપણા યાર, તમારે મકાઈ જ્યાંની જ્યાંની છે.
<laughs> અને આવડી આવડી મકાઈ લે. આ મકાઈ તો તું જોઈ યાર, આ આવડી આવડી મકાઈ છે યાર.
અલે મને વાયો ઓછે પોણી આવી ગયો છે, એ 2000 રૂપિયા ના લે તમે.
મારા વાત પર 2000 આપું, પણ તું મારો ભાઈબંધ ખરો?
<laughs>
હા
ભાઈબંધ ખરો કે ના ખરો?
ખરું
તો હું કહું એટલા કરવા પડશે.
કે
1500 રૂપિયા રાખ, કનુભાને 1500 એ
હું પોટ લઈ લઉં, હું
હા,
પોટ લઈ લે, અમે બીજા કોઈને કહેશું નહીં.
પોટ લઈ લઉં બસ. નહીં
જો બીજા કોઈને ખબર પડી ને તો 1500 ના 3000 લ્યો.
કશું વાંધો નહીં બસ.
હા તાર હું કહું તો એ સાઈડથી રાખો, આ સાઈડથી પાવન ચાલુ છે તે.
હા ના ના, એ બાકી તો ના, અમારે આ બાગ,
જેની જેની છે એ બાજુ તો જેની જેની છે ના લેવાય લે. આ બાજુ જો તો
મને આ બાગથી આલો યાર,
અલે લે
જો લે યાર, આ બાજુથી લેવી છે મારે તો યાર.
આ બાગ હારી હારી છે યાર મકાઈ.
અમને તો બહુ ગમે છે આ બાજુ યાર.
હા
આ સાઈડ ઉયરો પડી છું.
એ ચાલશે, એ અમાર ચાલશે.
ચાલશે ચાલશે. અમાર જો આ મજૂર વાઢવા આવશે, અમારો મોટો તબેલો, અમે તો ખેતરમાં ખાલે.
આ શું આપણો પેલી જેની જેની મકાઈ 1500 માં લે છે. એટલે આ ફરે છે ને પેલી આ બાજુની મોટી રહી ને એ જ મકાઈ રાખવાની છે હો.
કેવું છે ખબર ના પડે.
લેડો
હાજુબા,
હા
આદુબા આ મકાઈ જ જોવા મારે ગમે તો રે કયો.
અમારે તો આ બાગથી જ ઈયળો હોરાઈ કહોરી જેપટી હોરાઈ.
લે લે, હારી હું ખબર પડી જી લાગે છે હો.
હું થયું આજુબા આમ આમ કરો છો યાર?
અલ્યા દુખાયા કોઈ ચીજ નહીં જોજો.
તમે ઘરી ઘરી હોય દુખાતો એવું લાગે છે.
ના યા ના, ઈ તો નહીં કઈ દી.
કશું કશું નહીં થયું, કશું નહીં થયું.
ના કશું નથી. તારે તાર રાખી લે, બીજું શું કહું કયો?
હા
એ તો ભાઈ બંધી તાનું કોને કહેવાય?
હા, તમે આ સાઈડથી રાખી લે તો ગમું એ રહ્યો.
સારું, પૈસા ગૂગલ પે કરી દિયો હો.
હા,
કઈ દે બતાવી.
પૈસા તો ગૂગલ પે કરી દેવું,
ના
નંબર આલુ એ કરી દો.
નંબર લખી દેજો હાદુભાનો.
બોલો, આપ 82 5 91 10 42 એ નંબર પર કેટલા તમારે કેટલા આવું?
ચલો બોલો, લખી દીધો.
પોચ
પોચ પોચ મારો
પોત તમારો, પોત તમારો.
કઈ દેશે તું ગણી.
શેરા કે 10,500 નાખી દેજો.
વાંધો નહીં.
10,000 નાખી દેજો ને.
હા,
ગોળ મોળ.
હા હાલો,
ગોળ મોળ.
હા, ગોળ મોળ.
અત્યારે દઉં
પણ મારી વાત આપણે તમે ભાઈબંધ નહીં યાર, એક પાડ્યું તો ફી આલવું પડે કે ના આલવું પડે યાર?
હા, ભાઈ બંને ગયા.
ભાઈબંધ નહીં યાર તમે.
અલ્યા યાર, કોની ગોર સોટા શી ખરા.
અલ્યા યાર ભાઈબંધ નહીં આલે તો કોને આલે તું?
અલ્યા લે, હું કરું લે?
અને 10 રાખ્યો છે આપડે તો.
હા, દર રાખ્યો તો એક બે
ને ફ્રી આપવું જ
એક
રાખ્યો છે યાર.
પડે.
તો હાલો યાર, થોડું
હા
અત્યારે કઈ દે પૈસા
અરે
થોડું અમે અડધો અડધો વાટશું.
તમારા.
પણ મારી એ મફત નહીં ઉગતી માં ભાઈ.
અલ્યા પણ ભાઈબંધી કોને કહેવાય?
અલે પણ ભાઈ બને હું કોમ તો પસાતો હું યાર મારો.
ભાઈબંધી કોને કહેવાય? લે ચા પીવી છે,
હે
ઓહો ઓહો,
ખાવું છે, બધું કરાવી દઉં, ખાલી
નાસ્તો કરવો છે, બધું કરાવી દઉં.
પણ હું તો ખાઈને આવ્યો.
એક પાડી વાળું
હા, ફેરસી.
હા
ફેરછી.
હા, એટલે નહીં ખાવતા લઈ જાઓ, બીજું કહું.
પણ હોય તડકા તડકા ઉભા એટલે પોણી બોણી તો પાઈ યાર ભાઈ બનશે.
હા, પોણી તો બહુ તમને.
લે હેડો આગળ તો ખાટલો બાટલો
હા માં ભાઈ, બેહવાય બેહીએ.
હા, નથી કહી દઉં પૈસા
હા ભાઈ,
હા
કઈ દીધા.
હા,
આવી ગયા, જોઈ લેજો તમારા મોબાઈલમાં.
લ્યો, આપડે મકાઈ તો રાખી છે બરોબર. હવે
હા હા
હા
હવે જલસા છે કે તમારે ભેંસો આવું તો.
જલસા. મારે તો કેટલી ભેંસો છે, હું તો ગાટા તો એક વધારે વાટી ગઈ યાર, નહીં ખબર પડવા દઉં.
અને
અને આમાં કરશી જેવું શાંતિ છે કે
ઓ બેહો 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 બેહો. ને એનો ભાઈ તમારે જોર નહીં લાગતો?
હા એટલે જ કહું છું તમારા ભાઈ છે ને.
તાના
આ બાજુ આવો ને, આ બાજુ પૈના એક બાકી છે હજી.
બાકી
બાકી છે.
કંકુતરી બંકુતરી મેલજો પાછા હો,
બાકી છે યાર.
હા,
હા
ભૂલતા ના પૈના એટલે.
આ મકઈ તો નિવન દખી તો વાઈ છે. હું એ એવું છે તાને પૈસા આવે આ ત્રીજા મહિના વિવાહ
એવું છે?
હું વાત કરો છો પાછા અમે કંકુતરી મેલજો પાછા.
તાર. અલ્યા તાને તમે ભૂલવી એમ હું કહું
ના ના, મેલજો યાર.
બોલો બીજું કેવું ચાલે છે?
છું બીજું બધું શાંતિ. પોણી થાય વર્ત તો પી લેજો, બાટલું ભૂલી જઈશું હું.
એ યાર મારું કયા એક તો હેડી ના પાછા
તમે કરી આખું હેડી હેડી થાકી ગયા ફાટો મેં તો યાર.
પણ આ જગુભા છો તમને
અમારું એ બોર અમે પીતા હોત પણ શકલી જ મારીને કે બાક છે.
કે ના કે
ચકલી, આ જગુભા બધું પાડી તો પણ રખડાવે તમને આમ કરું છું.
વાત સાચી છે, આ પાછું કહેતો નહીં,
હા,
ઈ તમારી રખડાવું બધા
હંગાથી ફરે છે.
અરે અહીંયા આયા એમને ટોકન પડ્યા તા છે.
સકવારસી લાગે છે. અરે કોઈ ને આ સકવારસી, બીજું કોઈ નહીં કરે આપણને.
અને હું આપા પેલો નહીં શેપુ, આ હું કહેવાય મોરીપુર, મોરીપુર નો
શીપો.
હા
ઈથી આવતો તો.
પણ વથન લઈને આવ્યો તો ડાયરેક્ટ મજા ના આવી જોત ડાયરેક્ટ.
પણ હું આમ મા પેલું કોમ હતું તે ટોકન જવાનું હતું ને.
હારે તો હતા.
લેડો, આપડા મકાઈ તો રખાઈ જઈ શકે.
હું કઉ છું અમે ચાલો વાટવા આવીએ તે
હવે અઠવાડિયા સુધી વાઢવા આવ્યો એટલે બધું હુકન રેડી થઈ જાય.
એવું એમ બરાબર ને.
હા
એક પાડી ફીઓમાં આવું કીધું,
હારે તો બીજું શું કહું?
પૈસા હાલ કર્યા હી,
પૈસા તો
હા, એ તો પૈસા તો આવી
જોઈ
આવી ગયા છે,
ગયા,
લેજો.
તમે જોઈ લેજો આ ફોનમાં.
પૈસા તો આવી ગયા.
પૈસા થઈ ગયા હો બરોબર.
અને ના આવ્યા હોય તો પાછું હોલ પકડી પાડજો હોન.
હાર હાર
ના આવ્યા હોય તો અમે નીકળીએ તો હા ઘેર બે
પછી ઘેર ના આવતા પાછા, પૈસા ના આવ્યો તો પાછા
હાર
નહીં આવવાનું.
આપડા ઘેર ને બનવું હોય યાર.
હાર.
અમારે તો મારા અહીં આવવું હોય ને, મારા અહીં આવવું મારા તબેલા ડાયરેક્ટ આવી જજો,
આમાં અવરું થાય બધું હારું આમાં. ઓવે
હા
બરાબર? એ બેસી ગયું, ચા પાણી નાસ્તો બાસ્તો બધું મંગાવીશું, બરાબર?
હા.
ઘેર ઘેર કહો કે મારે બધો બહેરો જ નાહી જતો રહેશે બધો અમારે, બરોબર?
આમ તો તમારી ના હોત પણ 10 ભેંસો છે યાર મારે, એટલે ચોથી પૂરું કરો.
એટલે
ચાર ખૂટી છે.
અને તો અમારે તો કોક વચમાં મને મારા ભાઈ કે આ અમારા ભાઈ ખરો ને એમ કહેતો હતો કે એ તબેલો બબેલો બેસો બેસો છો દુબઈથી લાવ આખું.
હા, એ મુંબઈથી ભેંસો આવે છે આપણો યાર. એ કાલે એક ભેંસ જોવો, લાખ રૂપિયાની એક ભેંસ હોય છે આપણી યાર. હું વાત કરો છો?
એટલે જ કહું છું, મારા ભાઈ કહેતો હતો મને તો.
પંજાબથી લાયા હતા.
હા, તો હું કહું છું મારા પોણી વાળું છે, મોડું થાય છે.
હા, તાર અમે નીકળીએ.
હા, તમે જો, હું એ પોણી વાળો આવ્યો.
હવે આવજો તાન, કશું હતું નહીં.
હા, તો અમે તાર જઈએ,
હા
અમે નીકળીએ.
તમે બેહો તારે, અને અમે અઠવાડિયા શેરી આવીશું અઠવા તાણ.
આવજો અને આવતા એ બધા આવજો,
હું કીધું,
હા હા
આવજો બાજુ અને આવતા રહેજો.
અને આવતા રહેજો તમે ઘર બાજુ આવો તાણે.
હા
તમે તો નહીં આવતા ઘર બાજુ, પણ અમે આયા.
હા, જય માતાજી.
જય માતાજી હો.
હા, જય માતાજી હો.
હા
હા, તાર અમે જઈએ તાર હો. હા હા,
અમે જઈએ. એ આવજો.
એ આવજો હો,
એ હા તાન.
બે દાડા પછી વાઢી જઈએ આઈને.
પાછા ઘર બાજુ આવજો પા હો ને.
એ હા હા
હા, તાર અમે જઈએ તાર.
હા.
અમે જઈએ.
હજુ પેલા પાણી પાણી પી લઈએ, તરસ લાગી છે જબરજસ્ત.
પોણી યાર, પોણી પીવું પડશે. પોણી પીધા કરતા ના ચાલે લે હારું.
પાણી પીધા વગર ના ચાલે યાર.
પણ હારી મકાઈ થોડી હારી.
એ બાગ તો હારી હારી છે, છેતરી દીધા ને. અને મેં પાછું એક પાણી ફ્રીમાં લઈ લીધું.
આપણે આપણે છેતરાઈ દીધા શું આપણે ખબર જ નહીં.
યાર તો પુણ્ય સોટાડે છે
ઓય ઓય પોકી ના કરીને ખોય ના
ભાઈ, બંધ કરી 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 તો પુણ્ય સોટાડી દીધો.
ભાઈ બન જે કરે ભાઈ બન જ કરે ને.
અરે આપણે એવા એટલે બંકો બંકો
ભલ બોલાના પેલા પોણી પઈ દઈએ ના આવું હાદુભાઈ.
રાખીને આયા કનુબા, અમે મકઈ રાખીને આયા હો.
અરે અરે યા રાખીને આયા હો.
ચલો પાણી પાણી પી લો.
અરે હાલ ખોરા.
હાર્યું ને યાર ચકલી. અરે હા, જબર ચકલી છે ને યાર.
અલે અલે આ પોણી તો જબ્બર આવે છે લે.
પેલો આપણા હંગાત હતા જગુબા, એને બતાવી જ નહીં આપણે.
હા, આપણે પીવાનું જ ભૂલી ગયા તાનું.
તાણે પી લો, પી લો, હેલો પી લો ફટાફટ. કેવું છે પાણી? સારું છે ને એકદમ? આવી સુવિધા હોય તો મજા આવી જાય યાર.
હારું
હા, પાણીનો બગાડ ના કરો, પીન બંધ કરી દેવા ઉપર.
હારું મસ્ત પોણી તો ભાઈ હાદુભાઈ નીકળ.
ચલો, પાણીનો બગાડ નહીં કરવાનો.
હા હા હા, ના ના, તમે પી લ્યો શાંતિથી પોણી, બરોબર?
હા હા હા,
ભાવા તક નહીં ભાવતું
એક નંબર છે ને યાર.
તો પૂછવું પડે યાર. ના ભાવતું હોય તો પાણી પાછું તમને તો બીજું પાણી ભાવતું હોય તો શું કરવાનું?
આપણે એવું નહીં પીતા યાર.
હા તો ભલું પૂછો યાર.
પાણી એક નંબર મેઠું પાણી છે.
લેવા તને હવે જશું ઘર બાજુ આપણા.
હા, એમ કરીએ, મારા તબેલા થઈ ને તમે જતા રહો તમારે કે ને, હું મારા તબેલા થોડું અમે ટાઈમ થઈ ગયો તો ચાર પૂરાનો ચાર પૂરો કરી દઉં કે યાર.
હા હા, લેડો તાર.
હેરો તાર, હવે મારા તબેલા આવી ગયા છે કમ્પ્લેટ.
તબિયત આવી જાય છે આપણા તમારા.
તમારે બે આવું છે જવું છે
ના યાર, આવું થાક્યો છું બરોબર.
તો તમે જો તાણે, મોયા તબેલો બબેલો ખોલી ચાર પૂરો કરી દઉં ભેંસોનો, બરાબર?
આવું હું એ ઘર બાજુ જઉં કે યાર.
પછી ઘેર દઉં હું તાને.
અને સા વાઢવા તા જવી છે મકાઈ આપણે.
તમે જો એટલે મને કહેજો ને, વાથે જ આવશો તબેલા થઈને.
આ તો પોણી વાળી બે દાડા થઈ, ત્રણ ચાર દાડા વાઢી આવીએ છે.
કશો વાંધો નહીં, પણ મકાઈ હારી છે, તમે મને લઈને જજો, પા એકલા ના જતા રહેતા.
તારી મકાઈ હારી હતી હો પણ. ના યાર, હું તો પોસ્ટ ગોઠવી નહીં આવ્યો.
વાહ વાહ, તો બરોબર. આપો જો એક પારી ફીમાં આલી છે ને, અડધું અડધું,
એ તો ફ્રી છે ને, બે અડધો તો વાટ લઈ જઈએ. અને આપણે મારી રિક્ષા છે, રિક્ષા ભરીને લાવશું બધું અંગાથી.
કશો વાંધો નહીં.
તમારે ખોટું ગાડી લઈ લેવી ના કરતી યાર.
ના ના, બરોબર છે, વાત સાચી છે. આપણે રિક્ષા લઈને જ જવું અંગાતે અંગાતે.
રિક્ષા લઈને જ જઈશું.
હા, તાર તમે જો ગયા તાર હું ચાર પૂરો કરી દઉં.
હા, આવજો તાન.
હા, આવજો તાર, ના વસઈને નીકળજો પા વાઢવા જો એટલે મને લેતા જજો અંગાથી.
હા, વધારે વધારે જ. હા, તમને તો લીધા કે ચાલે યાર.
કશો વાંધો નહીં. હા તારે, હા તારે હેડો જો તાર હો.
આપણે મકાઈ મને વાઢવા ના દે પાછો આમાં. હા, આવજો હો.
એ હા, હું આગળ ચાવી હારી પેલી છે, અરે હારી ચાવી છે.
આવજો.
હવે પછી તારું ખોલું. હાલ હાકો પેલ ભાગ જતા હું પેલા જોતા હું, ઓટો બોટો મારતા હું. તો લાઈક કરજો, શેર
લાઈક કરજો, શેર
શેર
કરજો,
કરજો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ પણ કરતા રહેજો. તો જય માતાજી.
જય માતાજી.